ત્યારે 2014ની અંદર ભારતીય જનતા પાર્ટીએ ખૂબ મોટા વચનો આપેલા. એ વચનોની અંદર શિક્ષિત બેરોજગારોને જ્યાં સુધી નોકરી નહીં મળે ત્યાં સુધી એમને ભથ્થું આપવાની વાત કરી. દર વર્ષે 2 કરોડ યુવાનોને રોજગારી આપવાની વાત કરી અને સ્વિટ્ઝરલેન્ડમાં સ્વિસ બેંકોમાંથી કાળું નાણું લાવીને તમારા દરેકના ખાતામાં 15-15 લાખ રૂપિયા આપવાની વાત કરી. આપણને મળ્યા 15 લાખ રૂપિયા? 15 લાખ રૂપિયા આપણને આપવામાં આવ્યા? યુવાનોને રોજગારી આપી? ખેડૂતોને દુગનો એટલે બે ગણું તમને ખેડૂતોનો પોસાય કે એમએસપી ભાવ, ટેકાના ભાવ આપવાની વાત હતી, એ પણ તમને ભાવ આપવામાં આવ્યો નથી. તો 2014ની અંદર ચૂંટણી એમના એજન્ડાની અંદર એમના વાયદાઓ હતા, એમની ગેરંટીઓ હતી, એ ગેરંટીઓમાં નિષ્ફળ ગયા અને આપણે લોભામણી લાલચોમાં આવીને આપણે એમને વોટ આપ્યો. ફરી 2019ની ચૂંટણી આવી, એમાં 370ની કલમ બતાવી, અયોધ્યા રામ મંદિરની વાત કરી, ગંગા નદી સાફ કરવાની વાત કરી, આદિવાસીઓને અધિકારોની વાત કરી અને એમાં પણ લોભામણી લાલચોમાં આપણા વોટ લઈ ગયા અને આપણને અંતે કઈ મળ્યું નથી. આપણે.